નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના ભાવ. તો મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1200થી 1479 રૂપિયા, બોટાદ 1250થી 1500 રૂપિયા, ઉનાવા 1300થી 1481 રૂપિયા, જામનગર 1200થી 1490 રૂપિયા. વાત કરીએ મિત્રો સિદ્ધપુર 1390થી 1482 રૂપિયા. આગળ મિત્રો વાત કરીશું આપણે જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1501 રૂપિયો, વાંકાનેર 1200થી 1456 રૂપિયા, વિસાવદર 1221થી 1475 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કડી 1301થી 1443 રૂપિયા. વાત કરીએ મિત્રો ચાણસ્મા 1348થી 1459 રૂપિયા. આગળ મિત્રો વાત કરીશું આપણે કડી માર્કેટ યાર્ડ 1301થી 1443 રૂપિયા, હળવદ 1301થી 1486 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 925થી 1478 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા 1375થી 1481 રૂપિયા, ધ્રોલ 1356થી 1486 રૂપિયા. આગળ મિત્રો વાત કરીશું આપણે ધાંગધ્રા માર્કેટ યાર્ડ 1201થી 1436 રૂપિયા, હરસોલ 1415થી 1452 રૂપિયા, રાજકોટ 1200થી 1489 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1300થી 1500 રૂપિયા. આગળ મિત્રો વાત કરીશું પાટડી માર્કેટ યાર્ડ 1350થી 1421 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી તમે આવનારા વિડીયોની અંદર એ માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.